હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈ અમે અહીં આવ્યા છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ છીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે. તમને અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દોથી તમારી જિંદગી સુધરી શકે.
શીર્ષક છે યાદ છે તું મને. મારા સુખ દુઃખના સમયમાં યાદ છે તું મને, મારા સારા સમયના સથવારે યાદ છે તું મને. તને યાદ કરવાનો મોકો શોધવો નથી પડતો મારે. મારી દરેક વાતમાં તને યાદ કરું એટલે યાદ છે તું મને. ભલે તારી વઢામણથી ડરું ખૂબ જ કાયમ, પણ મારી ભૂલની વાતમાં પણ યાદ છે તું મને. તારી દરેક શિખામણ કામ લાગે છે મને, છતાંય મારી દરેક સુખની વાતમાં પણ યાદ છે તું મને. તને યાદ રાખવાની ખૂબ સારી આદત છે મારી. તને યાદ કરીને જતાવું હંમેશા યાદ છે તું મને. ભલે આપણા બંનેના વિચારો અલગ રહ્યા, તોય મારા દરેક વિષયમાં યાદ છે તું મને. ક્યારેક વિચારોના કારણે વાદ વિવાદ થઈ જાય, પણ ખોટું ન લાગે મને તારું, હંમેશા યાદ છે તું મને. વિષય એક પણ નથી તને ભૂલી જવાનો મારી પાસે. દરેક વિષયમાં શીખવા જેવું હોય એટલે યાદ છે તું મને. આ મેં મારી મિત્ર દિવ્યા માટે લખ્યું છે. તો આ રચના પરથી તમને તમારા મિત્ર પાસેથી કંઈક શીખવા મળતું હોય, તમારી પાસે પણ દિવ્યા જેવી ફ્રેન્ડ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ મારા સ્વરેથી બોલાયેલ શબ્દો છે, મારા વિચારોથી લખાયેલ શબ્દ છે. આભાર, આભાર, આભાર.